કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ચણાના લોટવાળા ભરેલા મરચાં. આ મરચાં સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપી બની જાય છે. તો ચાલો જોઈએ bharela marcha ni recipe. Recipe સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા નવા નવા રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ભાવનગરી લીલા મરચાં લીધા છે. તો આ મરચાંને મેં ધોઈને લૂછી લીધા છે. હવે આપણે મરચાંમાં ભરવા માટેનો મસાલો રેડી કરી દઈશું. તો એના માટે 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં હાફ ટેબલ સ્પૂન હળદર ઉમેરીશું, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું, 1 ટેબલ સ્પૂન અજમો ઉમેરીશું. તો અજમાને આ રીતે હાથમાં લઈને આપણે મસળી લેવાનો છે, તો એ ઉમેરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરવાની છે. 1 ટેબલ સ્પૂન તલ ઉમેરીશું. થોડી કોથમીર ઉમેરી લઈશું. અડધો લીંબુનો રસ ઉમેરી લઈશું. 2 ટેબલ સ્પૂન તેલ લઈશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે મસાલો સારી રીતે રેડી થઈ ગયો છે. હવે મરચાંને આપણે આ રીતે કટ કરવાના છે અને મરચાંના બીજ જો તમારે કાઢવા હોય તો તમે કાઢી શકો છો અને અહીંયા મેં નથી કાઢ્યા. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંને કટ કરી લેવાના છે. તો અહીંયા બધા જ મરચાં આપણે કટ થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો ભરી લઈશું. તો આ રીતે આપણે મસાલો ભરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ સારી રીતે મસાલો ભરી લેવાનો છે. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંમાં મસાલો ભરીને રેડી કરી દઈશું. તમે આ મરચાંમાં તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછો મસાલો ભરી શકો છો.
હવે આપણે સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તો એના માટે 2 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને બધા જ મરચાં ઉમેરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ મરચાં ઉમેરી દઈશું અને એકવાર આ રીતે સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. હવે ઢાંકણ બંધ કરીને સ્લો ટુ મીડિયમ ગેસ પર થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે સાઈડ ફેરવતા રહેવાની છે અને ચેક કરતા રહેવાનું છે, જેથી દાજી ન જાય. તો આ રીતે આપણે હલાવતા રહીશું અને ફરીથી ઢાંકણ બંધ કરીને કૂક થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે જે બાકી વધેલો જે મસાલો હતો એ આપણે ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને મસાલો થોડો વધારે ભાવતો હોય તો તમે એ પ્રમાણે વધુ એડ કરી શકો છો. તો હવે મસાલો કૂક થાય એ માટે 4એક મિનિટ માટે આપણે સ્લો ગેસ પર થવા દઈશું. હવે 4એક મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી ભરેલા મરચાં રેડી છે. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે ભરેલા મરચાં જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.